નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, અત્યારે વાત કરીએ તો જે પ્રકારે Gujarat માં ઘણા બધા પ્રશ્નો છે. હમણાં જ ઓક્ટોબરના અંતમાં જે કમોસમી માવઠું પડ્યું અને ત્યારબાદ તમામ ખેડૂતોની જે માંગ હતી, સતત એક અઠવાડિયા કરતાં પણ વધારેનો સમય અને તેમાં જે વરસાદ પડ્યો અને ખેડૂતો કે જેમનો પાક નષ્ટ પામ્યો, ખેડૂતો પાયમાલ બન્યા, જેટલું વાવેતર કર્યું હતું તે નષ્ટ પામ્યું અને સમગ્ર Gujarat ના ખેડૂતોની ક્યાંક ને ક્યાંક આ માંગ હતી. ત્યારબાદ સરકારે સર્વે કર્યો, મોટી મોટી માંગો ઉઠી, સર્વે કર્યો અને દસ હજાર કરોડનું રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું. પરંતુ ત્યારબાદ પણ જે ખેડૂતો તરફથી રોષ સામે આવ્યો હતો અને તેમાં કોંગ્રેસ પણ ખેડૂતો સાથે જોડાઈ અને આક્રોશ રેલીઓ કરી, ખેડૂતોના પ્રશ્નો એ પણ ઉઠાવ્યા. પાક ધિરાણ માફી હોય કે પછી તેમનું દેવા માફી કરવામાં આવે, આ તમામ વાતો કે જે કોંગ્રેસ દ્વારા ચોક્કસથી કરવામાં આવી હતી. અને હવે આપણે વાત કરીએ તો જન આક્રોશ યાત્રા એક પરિવર્તનનો શંખનાદ, આ નામથી કોંગ્રેસ દ્વારા આ યાત્રા શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠાથી જેની શરૂઆત, વાવથરાદથી આપણે વાત કરીએ જેની શરૂઆત કરવામાં આવી છે. અને આ રેલીનો જે મુખ્ય હેતુ એ જ છે કે લોકોના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, ખાસ કરીને પાક ધિરાણની હોય કે પછી દેવા માફીની વાત હોય, આ તમામ બાબતો, આ સિવાય જે મહિલાઓના જે મુદ્દે, આ તમામના મુદ્દે લોકો સાથે જશે, અલગ અલગ ગામમાં ત્યાં જશે. ઉત્તર Gujarat ના આ જે તમામ વિસ્તારો છે ત્યાં ફરશે. અગિયારસો કિલોમીટરની યાત્રા કરવાના છે. અમિત ચાવડા હોય, તુષાર ચૌધરી, મુકુલ વાસનિક, આ સહિતના નેતાઓ પણ જોડાશે અને લોકોના પ્રશ્નો સાંભળશે અને સરકાર સુધી તે પહોંચાડશે. અને આપણે સૌ જાણીએ છીએ કે થોડા સમય બાદ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે આ યાત્રાનો હેતુ લોકોના પ્રશ્નોને વાચા આપવાનો છે કે પછી આપણે વાત કરીએ માત્ર રાજકીય લાભ છે, એક એ સવાલ. ત્યારબાદ કોંગ્રેસ ફરી એક વખત Gujarat માં જે બેઠી થાય, જે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી શરૂઆત થાય એવો કોંગ્રેસનો ક્યાંક ને ક્યાંક આશય હોઈ શકે છે. તો આનો લાભ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસને કેટલો થશે, લોકોના પ્રશ્નો લોકો સુધી જઈને જે સાંભળવાની જે પ્રકારની વાત છે, ત્યારે આની અસર આવનારી ચૂંટણીઓમાં કેવી થશે? અને ત્રીજો સવાલ કે જે કોંગ્રેસ તરફથી જે આંતરિક વિખવાદો પણ ક્યાંક ને ક્યાંક સામે આવતા હોય છે, અંદર જ જે પ્રકારના અમુક સવાલો હોય છે અને તેના જ લીધે લોકોમાં એક ખરાબ ઇમેજ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે, ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ કેવી રીતે બહાર લાવી શકશે, કેવી રીતે તેને હલ કરી શકશે? આ ત્રણ મુખ્ય સવાલો છે, તેની વાત કરીશું. અને સાથે જ આ યાત્રા થકી કોંગ્રેસને કેટલો ફાયદો થઈ શકે છે, કેવી રીતે આ યાત્રા કરવાથી કોંગ્રેસને ફાયદો થઈ શકે છે, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. મારી સાથે અત્યારે અમારા સંવાદદાતા brijeshdave, જે બનાસકાંઠા હાલ છે, જ્યાં સભા અત્યારે યોજાઈ રહી છે, જેની શરૂઆત છે, ત્યાં આગળ છે અને ત્યાં ત્યાંની સ્થિતિ આપણે અત્યારે જાણીશું, કોણ કોણ ઉપસ્થિત છે. અને સાથે જ રાજેશભાઈ ઠાકર, રાજકીય વિશ્લેષક, વરિષ્ઠ પત્રકાર. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા બ્રિજેશ, આપની પાસેથી જ આવું છું. ત્યાં સવારથી આપ ત્યાં ઉપસ્થિત છો, લોકો તરફથી કેવો પ્રતિસાદ ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે મળી રહ્યો છે આ સભાને, જ્યારથી શરૂઆત થઈ છે, કોણ કોણ ઉપસ્થિત છે ત્યાં?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે આજથી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા જનતા પણ મોટી સંખ્યામાં જોડાય છે.
કે પાણી નથી મળતું. દારૂ મળે? કેટલા ગામમાં દારૂ મળે? દારૂ ઊંચો કરો.
સાથે વાત કરવામાં આવે કે હું પાછળના જે દ્રશ્ય છે તે આપને દેખાડવાનો પ્રયાસ કરી.
કેટલાના ગામમાં મને દારૂ ઊંચો કરી દો.
જી જી
અત્યારે જે સભા છે તે સભા અહીંયા ચાલી રહી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે જન આક્રોશ રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ જે છે મોટી સંખ્યામાં અહીંયા લોકો જે છે તે જન આક્રોશ રેલીમાં જોડાયા છે.
ગલીએ ગલીએ દારૂ મળે છે, ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે. આ નશાબંધી વાળું આ ગાંધી સરદારનું Gujarat, જેના વિકાસમાં સૌથી મોટો જો ફાળો હોય તો દારૂબંધીને કારણે શરદનો, પણ આ ભાજપના હપ્તા શાસકોએ હપ્તા લઈ લઈને દારૂ વાળાને એટલી છૂટી આપી કે આજે ગામની ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે.
સાથે જ વાત કરવામાં આવે તો જન આક્રોશ રેલી Gujarat ના થરાદ અને ખાસ કરીને ઢીમા ગામથી જે છે તે શરૂઆત થઈ હતી. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે મુકુલ વાસનિક, અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર સહિત અન્ય જે નેતાઓ છે તે પણ અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
દરેક યુવા પેઢી વ્યસનમાં આવીને બરબાદ થાય છે
તો કહી શકાય કે જે
જી
અને નાની ઉંમરે બધા દીકરાઓ વાળીને બેઠે છે ને નાની ઉંમરે આપણી દીકરીઓ નાની વિધવા થઈને જીવવાનું.
પ્રમાણે વાત કરવામાં આવે કે અહીંયાથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં યાત્રામાં જે લોકો છે તે પણ જોડાય એવી શક્યતા છે. સાથે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આગામી દિવસોમાં નજીક આવી રહી છે ત્યારે તેને લઈને પણ કોંગ્રેસ દ્વારા અત્યારથી તૈયારી ચાલુ હોય.
જો આ પોલીસ વાળા
લોકોના જે મુદ્દા, જે મહત્વના મુદ્દા છે તે મુદ્દા ચાલુ કરીને લોકો સુધી પહોંચવાનો પણ પ્રયાસ કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે.
આ દારૂ વેચાય છે, વેચાય છે, એટલા માટે વેચાય છે કારણ કે દારૂ પીએ અને નાની સુધી દારૂ
થોડા સમય પહેલા જ જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો હતો તેને લઈને ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું હતું.
અને એટલા જ માટે વેપાર થાય છે, ગુંડાઓ વેપાર થાય છે.
ખેડૂતોને જે નુકસાન થયું હતું તેને લઈને સરકારે રાહત પેકેજની જાહેરાત તો કરી દીધી હતી, પરંતુ હજુ સુધી ખેડૂતોના જે કહી શકાય કે
મોડે રસ્તા પર હથિયારો લઈને ઉભા રહે અને એની
હમ
ખાતામાં પૈસા આવ્યા નથી.
જાહેરમાં હત્યા કરી નાખે.
તો તે એક મુદ્દો છે.
એ પણ આ સરકારનો
સાથે જ યુવાનોમાં જે બેરોજગારીનો મુદ્દો છે તે મુદ્દાને લઈને જન આક્રોશ રેલી છે તે રેલીનું
આજે પોલીસ નથી, આજે ગુંડાઓ
ચોક્કસથી જી
અહીંયાથી પ્રારંભ કરવામાં આવ્યો છે.
મારા હપ્તાથી આ સરકાર
જી.
ચોક્કસથી. તો જે પ્રકારે અત્યારે વાત જણાવી અને સાથે જ ત્યાં જે લોકો ઉપસ્થિત છે તેના પણ દ્રશ્યો આપણે જોયા અને સતત માહિતી જે અમારા સંવાદદાતા આપી રહ્યા છે. રાજેશભાઈ, જે આપે દ્રશ્યો જોયા, લોકોની પણ આપે જે પ્રકારે ભીડ જોઈ છે અત્યારે અને અલગ અલગ જગ્યાએ પણ અલગ અલગ ગામોમાં ત્યાં જવાના છે, પરંતુ આ યાત્રાનો લાભ કોંગ્રેસને કેવી રીતે થશે અને મુખ્ય હેતુ આપને શું લાગી રહ્યો છે?
નથી.
આની પહેલાં પણ જે રાહુલ ગાંધીએ જે પ્રકારે ઘણી યાત્રાઓ કરી છે, પરંતુ તેનો ફાયદો લોકસભામાં તેમને કેવી રીતે થયો એ પણ આપણે જોયું. હવે આ યાત્રા શરૂ કરવામાં આવી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ પાછળ છે, એ શું બદલાવ લાવી શકશે કોંગ્રેસમાં અત્યારે આ?
નહીં, એટલે ચૂંટણી આવે અને કોંગ્રેસ આવે એનાથી બહુ લાંબો લાભ ના.
હમ
અત્યારે જે કોંગ્રેસ સિઝનેબલ પાર્ટી થઈ ગઈ છે. જ્યારે સામે બારની ચૂંટણીઓ હોય, લોકસભા વિધાનસભાની હોય કે પંચાયતોની ચૂંટણી હોય, ત્યારે તમે જોજો કે વિકાસ ગાંડો થયો છે, કોંગ્રેસ આવે છે, આ પ્રકારના મુદ્દા લઈ અને જનતાની વચ્ચે જાય છે. રાજનીતિ જે છે ત્રણસો પાસઠ બાય ટ્વેન્ટી ફોર જે રીતે ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોવા છતાં કરે છે. તમે જુઓ કે અલગ અલગ પ્રકારની યાત્રાઓ ભારતીય જનતા પાર્ટી પણ આયોજિત કરતી હોય છે. જેવી રીતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની યાત્રા ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
તો સવાલ એટલો છે કે જન આક્રોશ, એમાં ખરેખર જનતાના આક્રોશનો પડઘો પડવો જોઈએ તો એનો રાજકીય લાભ તમને ચોક્કસ થાય.
હમ
એટલે જનતા સાથેના સંવાદમાં જ્યાં સુધી જનતા એ એની અંદર ઇન્વોલ્વ ના થાય, બહુ બધા આપણે આંદોલનો એવા જોઈએ જે તસવીર પડાવો આંદોલન, કે જેની અંદર મોટા ભાગે કોંગ્રેસના કાર્યકર્તાઓ એ કાર્યક્રમમાં દેખાય.
હમ હમ
તમે બહુ સરસ વાત કરી કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા કરી. ભારત જોડો યાત્રા કરવાથી જે કોંગ્રેસને લાભ મળ્યો એ લાભ વધારે થઈ શક્યો જ્યાં જ્યાં ભારત જોડો યાત્રા પસાર થઈ ગયા પછી એનો જે માહોલ ઊભો થયો હોય એ માહોલનો તમે સતત એનો સંપર્ક કરી અને એને જાળવી રાખો ચૂંટણીના મેદાન સુધી.
હમ
હમણાં છેલ્લી તમે યાત્રા જોઈ, વોટ ચોરીની યાત્રા બિહારની અંદર, માહોલ ઊભો થયો, લોકો એની અંદર ખૂબ ઉભરાયા, ભીડ દેખાઈ, મુદ્દાઓ જે છે સોશિયલ મીડિયા મીડિયાની અંદર તમામ જગ્યાએ ચર્ચાયા, પણ એનું બૂથનું પરિણામ ત્યાં આગળ જોવા મળ્યું નહીં.
હમ હા હમ
તો કોઈક આફત આવે અને તમે બહાર નીકળો, દાખલા તરીકે અમરેલીમાં પાયલ ગોટી ઉપર કોઈ અત્યાચાર થાય અને અચાનક ત્યાં આગળ કોંગ્રેસ નીકળી પડે, કાં તો પાટીદાર અનામતનું આંદોલન થાય, એ આંદોલનના ખભે ચડી અને કોંગ્રેસ જે છે સફળતા મેળવવાની કોશિશ કરે.
હમ
અલ્પેશ ઠાકોર એક આંદોલન જે તે વખતે કર્યું હતું, એ આંદોલનની સાથે કોંગ્રેસ જોડાઈ જાય, ઠાકોર તરફ લેવાની કોશિશ કરે.
હમ
એ સ્થિતિ છે, એ સ્થિતિના કારણે કોંગ્રેસને જે ધારી સફળતા મળવી જોઈએ મળતી નથી.
હમ
આપણે આને આવકારીએ, વિપક્ષ જે છે એ રસ્તા ઉપર ઉતરે એ લોકશાહીની બહુ જ ખૂબસૂરતી છે અને નીકળવું જ જોઈએ.
હમ હમ
અને જ્યારે જ્યારે કોંગ્રેસ આ રીતે રસ્તા ઉપર નીકળી છે કે એને સંઘર્ષ કર્યો છે, એ સંઘર્ષને આપણે બિરદાયો છે કે ભાઈ એક વિપક્ષ જો હોય એની સ્થિતિ મજબૂત ના હોય તો લોકતંત્રની સ્થિતિ બહુ મજબૂત રહી શકતી નથી.
હમ
જનતાનો જે પ્રતિઘોષ પડવો જોઈએ વિધાનસભામાં, એટલે સડકથી લઈને સદન સુધી, એ પ્રતિઘોષ ક્યાંક ને ક્યાંક દેખાય નહીં અને ના દેખાય એના કારણે સત્તાકીય અહંકાર જે છે એ પનપે કે ભાઈ અમને તો લોકો હવે વોટ આપી જ દે છે, ગમે તે થાય, મોરબીનો પુલ પડે તોય અમે જીતીએ છીએ, ખાડા પડે તોય જીતીએ છીએ, પાણી ભરાય તોય જીતીએ છીએ.
હમ હમ
આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી બહાર આવવું હોય તો જેવી એક ચૂંટણી પતે અને તરત જ બીજા દિવસથી બીજા પાંચ વર્ષની તૈયારીમાં તમારે લાગી જવું પડે અને સતત આ કામ કરવું પડે.
હમ
હવે વચ્ચે વચ્ચે જ્યારે આ બધું ચાલતું હોય ત્યારે તમારા જ રાષ્ટ્રીય નેતાઓ આવીને એમ કહે કે સંગઠન ખાડે ગયું છે અને અહીંયા રેસના ઘોડા લગ્નના ઘોડા બે છે, અને એ લગ્નના ઘોડા હજી તારવો નહીં તમે.
હમ
ખડગેજી આવીને એમ કે ચાલીસ જિલ્લા પ્રમુખ અમે બનાયા છે પણ એમાં બાર એવા છે કે જે કામ જ નથી કરતા, મતલબ કે એમનું પરફોર્મન્સ નથી, એટલે કે નક્કામાં છે.
હમ
તો જ્યાં સુધી તમે તમારી ઓર્ગેનાઇઝેશન છે એને મજબૂત ના કરો. જો બિહારની અંદર કેટલા બધા મુદ્દા ઉભા થયા હતા અને મુદ્દા એવું લાગતું હતું ચાલશે કસોકસની ફાઇટ થશે. પ્રશાંત કિશોરે પણ બહુ મુદ્દા ઉભા કર્યા, પણ નીચે ઓર્ગેનાઇઝેશન ના હોય, લોકો સાથે એ મુદ્દાને લઈ જવા માટેની મશીનરી જે સંગઠન છે એ પાંગળું થઈ ગયું હોય, ત્યારે આવા મોસમી આંદોલનોથી કશું ના થાય.
હમ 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 હમ
કમોસમી વરસાદ પડ્યો છે એ વાત બરોબર છે, પણ વરસાદ પડ્યા પછી તરત ને તરત તમે જુઓ તો પાછળ ચૂંટણીઓ પણ આવી રહી છે.
હમ હમ
આ બેની વચ્ચે આ યાત્રાઓનો દોર શરૂ થયો છે, એટલે ચોક્કસ ફાયદો થાય. તમે જો આને ગંભીરતાપૂર્વક એને સિરિયસ જે છે પોલિટિક્સની રીતે લેતા હોય, માત્ર સામે ચૂંટણી આવે છે અને જ્યાં જ્યાં તમારી વોટ બેંક છે એને સાચવવાનો જ્યાં પ્રયત્ન કરતા હોય.
હમ
ગામડાની અંદર કોંગ્રેસ આ બીજો ફેસ છે એમની આ યાત્રાનો, પણ ક્યારે તમે જોયું કે અમદાવાદની અંદર રાહુલ ગાંધી આવીને રોડ શો કર્યો હોય કે પ્રિયંકા ગાંધી આવીને રોડ શો કર્યો હોય? તો આખા Gujarat ની અંદર તમારી બચે ખૂચે વોટ બેંક છે એ ત્રીજો પાર્ટી જે આમ આદમી પાર્ટી આવી છે, જેણે ખેડૂત મહાપંચાયતોને આ બધું શરૂ કર્યું અને પ્રેશર એક આવ્યું કે ભાઈ આમાં તો વિપક્ષની ભૂમિકા જે છે એ પણ કોઈ ત્રીજો લઈ જશે. જે વિધાનસભાની ચૂંટણી વખત આપણે જોયું કે ચાલીસ બેતાલીસ લાખ વોટ કોંગ્રેસના એ કાતરીને આમ આદમી પાર્ટી લઈ ગઈ, જેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળ્યો. એવું ક્યાંક ના થાય, એના પોલિટિકલ પ્રેશરની અંદર જયારે તમે બહાર નીકળતા દેખાવ ત્યારે પબ્લિક કનેક્ટ જેટલો થવો જોઈએ એટલો થતો નથી હોતો, અને એટલે જે લાભ મળવો જોઈએ એ લાભ તમને મળતો નથી.
હમ
બિલકુલ મેં પહેલા કીધું એમ જ કે ખેડૂતોની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. દસ હજાર કરોડનું જે પેકેજ આપવામાં આવ્યું છે, આ પહેલાની ચર્ચામાં એ કીધું છે કે ઉતાવળે અને સામે ચૂંટણી આવે છે એટલે ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવા માટે કરવામાં આવ્યું છે. એટલે રાજકીય નુકસાન ખાળવા માટે તમે પેકેજ જાહેર કરો એના કરતા ખેડૂતોના નુકસાનને ખાળવા માટેનું પેકેજ જાહેર થવું જોઈએ.
હમ જી.
સાચા અર્થમાં કયા ખેડૂતને કેટલું નુકસાન થયું છે, કયા તાલુકામાં કેટલું નુકસાન થયું છે, એના આધારે એની ફાળવણી થવી જોઈએ.
હમ
ખેડૂતોમાં સંતોષ થાય એ પ્રકારની એની ફાળવણી થઈ જોઈએ. જે બજેટ ફળવાયું છે એ તાત્કાલિક અસરથી એ જે તે ખેડૂતો સુધી પહોંચે, આ બધાની વ્યવસ્થાઓ થવી જોઈએ.
હમ હમ
આ આજે વાત હતી આપણી જે પાક વીમા યોજના છે, જે વીમા કંપનીઓની ઠાગા ઠૈયાના કારણે આપણે બંધ કરી દેવી પડી છે.
હમ
હકીકતમાં એનું મોનિટરિંગ થવું જોઈતું હતું અને પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂત એના હકના પૈસા માંગી શકત વીમા કંપનીઓ પાસે.
હમ હમ હમ
આજે લાચારીથી એને હાથ ફેલાવવા પડે છે સરકારની પાસે, તો આ સ્થિતિ ઊભી ના થાય. એટલે પક્ષ અને વિપક્ષ બંને તરફથી જ્યારે પોલિટિકલ એક યુદ્ધ છે એનો આ સેન્ડવિચ ખેડૂત બની જતો હોય ત્યારે મને એવું લાગે છે કે ખેડૂત માટે પ્રમાણિક રૂપે અવાજ ઉઠવો જોઈએ અને એ અવાજ ઉઠાવવાની જો કોશિશ કોંગ્રેસે આમાં કરી હશે અને સાચા અર્થમાં એ આંદોલનને ખેડૂતોના લાભ સુધી પહોંચાડી શકશે, કારણ કે આખરે લાભ મળે છે કે કેમ એ પણ જોવાનું છે.
હમ હમ જી. હમ ચોક્કસ.
તો એક લાભ સુધી પહોંચાડી શકે તો રાજકીય ફાયદો થાય. તમે જ્યારે જ્યારે જનતાની વચ્ચે જાઓ ત્યારે જનતા તમને સ્વીકારતી જ હોય છે.
હમ
તમે પણ તમે તાણે ના જાઓ, કટાણે જાઓ કે ભાઈ અત્યારે ઇલેક્શન છે એટલે આવ્યા છે, ઇલેક્શન નથી ત્યારે તમે કોઈની પાસે ના જતા હોય તો એનો બહુ રાજકીય લાભ નથી મળતો, કારણ કે તમારું કનેક્ટ એ તૂટી ગયું છે.
હમ હમ
એ તમે ઇલેક્શન વખતે બનાવવાની કોશિશ કરો છો અને એમાં ક્યાંક ને ક્યાંક શોર્ટ સર્કિટ થઈ જતું હોય છે મતદાન વખતે.
હમ ચોક્કસ હમ ચોક્કસથી બ્રિજેશ, ખાસ અત્યારે વાત કરીએ, આપ ત્યાં ઉપસ્થિત છો, લોકો સાથે પણ ઘણી બધી વાતચીત કરી છે, ત્યારે લોકોનો કેવો મત છે આ યાત્રા થકી, ખાસ એની વિશે ટૂંકમાં માહિતી આપી.
आप जानते हैं, महंगाई बढ़ते जा रही है, मजदूरी के दर बढ़ते जा रहे हैं, लेकिन फसल को दाम नहीं मिलता।
જી, બિલકુલ જણાવું કે જે પ્રમાણે લોકોની જો વાત કરવામાં આવે તો અહીંયા ખેડૂતો સાથે જે ચોપાલ કરવામાં આવી હતી, ખેડૂતો ખરેખર અહીંયાના ખૂબ જ દુઃખી છે.
दूसरी तरफ नैसर्गिक आपदा आती है, कहीं पर बाढ़ तो कहीं पर अतिवृष्टि, कहीं पर असंख्य वर्षा के चलते किसानों के फसल का नुकसान होता, लेकिन किसानों के फसल को नुकसान होने पर भी किसी तरह से मुआवजा नहीं मिलता।
સાથે જ વાત કરવામાં આવે તો ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે જો બિહારમાં ચૂંટણી હોય ને સરકાર દ્વારા જો તેમના ખાતામાં દસ હજાર રૂપિયા નાખી દેવામાં આવતા હોય તો સરકાર પાસે ખેડૂતોની તમામ માહિતી છે, તો શા માટે, અને તમામ બેંકોમાં ખેડૂતોના ખાતા છે તો ખેડૂતોના ખાતામાં પૈસા કેમ નથી નાખી દેવામાં આવતા, તેવા પણ તેમણે એક સવાલ જે છે તે સરકારને કર્યા હતા.
मैं यहाँ पर तमाम किसान साथियों से ये कहना चाहूंगा कि आने वाले दिनों में भारतीय जनता पार्टी का कोई भी मंत्री या कोई भी लोक प्रतिनिधि अगर आपके गांव में, अगर आपके मोहल्ले में आने का अगर प्रयास करता है तो उसका रास्ता आपको रोककर ये सवाल पूछना पड़ेगा कि प्रधानमंत्री ने हमसे जो वादा किया है वो आज तक वादा पूरा क्यों नहीं हुआ।
આપણા થકી વાત કરવામાં આવે તો અનેકવાર હજુ પણ રજૂઆત તેઓ કરે છે કે સરકારે જે જાહેરાત ખરેખર કરી છે તો અમારી સુધી કોઈ પણ જાતનું જે કહી શકાય કે જે પૈસા છે તે તેમની સુધી પહોંચ્યા નથી. સાથે જ જે પ્રમાણે જાહેરાત તો કરી દેવામાં આવી હતી, પરંતુ અત્યારે હવે શિયાળો આવી ગયો છે. શિયાળાનું જે કહી શકાય કે પાક અત્યારે ખેડૂત લેતો હોય છે ત્યારે પૈસા જો આવે તો શિયાળાનો પાક પણ તે લઈ શકે, પરંતુ હજુ સુધી તેમના ખાતામાં પૈસા આવ્યા નથી, જેથી કરીને ગત વર્ષે જે માવઠાની અસરને કારણે જે લોકોને નુકસાન ગયું છે
और अगर इस तरह से आने वाले दिनों में किसान अगर सड़क पर उतरकर अपने अधिकारों के लिए संघर्ष करता है तो वो समय दूर नहीं
જી જી
તેમાંથી હજી બહાર નીકળી શક્યા નથી અને સાથે જ
जब हमारी मांगे पूरी होगी।
હમ
જે હજુ જે શિયાળાનો ખેતીનો પાક છે તે પણ તેઓ કરી શક્યા નથી, તો તેને લઈને પણ તેઓ દુઃખી છે અને સાથે જ તેમનો શિયાળાનો પાક પણ હવે નહીં થઈ શકે તેવી પણ તેમને કંઈક જે કહી શકાય કે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે.
महिलाओं से भी मैं अनुरोध करूंगा, बिहार का चुनाव हाल ही में हुआ, वहां पर चौदह हजार करोड़ रुपए डेढ़ करोड़ महिलाओं को देने का काम वहां की सरकार ने किया।
ચોક્કસથી. તો જે પ્રકારે અત્યારે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે કયા કયા પ્રશ્નો, ખાસ કરીને ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે, ત્યાંના લોકો શું કહી રહ્યા છે, એ અંગે ખાસ માહિતી આપી. બ્રિજેશ, આભાર આપનો, અમારી સાથે આપ જોડા જોડાયા બદલ. આગળ પણ માહિતી આપની પાસેથી લેતા રહીશું.
भारत का चुनाव आयोग उस तरफ देखने से इनकार कर रहा जो वादा वहां पर।
આભાર આપનો. તો ખાસ જે પ્રકારે દર્શક મિત્રો આપણે વાત કરીએ અત્યારે કે શું શું સમસ્યાઓ કે જે અત્યારે દેખાઈ રહી છે અને તેના મુદ્દે કોંગ્રેસ લોકોની વચ્ચે ગઈ છે, પરંતુ એક રાજેશભાઈ ઘણી બધી બાબતો પણ છે જે દેવા માફીની વાત આપણે કરીએ છીએ તો એ દેવા માફીની વ્યવહારિકતા આપણે ખાસ કરીને વાત કરીએ, રાજ્યની આર્થિક સ્થિતિ કેવી છે અત્યારે હાલ અને તેની વચ્ચે જો દેવા માફી કરવામાં આવે, જો કોંગ્રેસ પણ સત્તામાં કદાચ આવે અને ત્યારબાદ જો દેવા માફી કરવાની હોય તો રાજકીય સ્થિતિ, આર્થિક સ્થિતિને ધ્યાને રાખીને કેવી રીતે શું રોડમેપ હોઈ શકે છે આનો? એ કે ખાલી કહેવા ખાતર કહી દીધું, પરંતુ દેવા માફી કર્યા બાદની સ્થિતિ શું હોઈ શકે છે, આપની દૃષ્ટિએ આ માંગ કેટલી યોગ્ય છે અને કેવી રીતે સરકાર આને ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે?
જો જ્યારે જે પાર્ટી વિપક્ષમાં હોય છે ત્યારે આ પ્રકારનો માંગ ઉઠાવતી હોય છે. બે હજાર ચૌદના ઇલેક્શન કેમ્પેનની અંદર ખુદ આજના જે વડાપ્રધાન NarendraModi છે એમણે પણ જે તે વખતે એવું કીધું હતું કે પહેલી જ કેબિનેટની અંદર સૌથી પહેલું કામ એ ખેડૂતોના દેવા માફીનું થશે.
હમ હમ હમ
આજે કોંગ્રેસ જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે એ જ મુદ્દો ત્યાં આગળ ઉઠાઈ રહી છે.
હમ
વાસ્તવિકતા ઘણી જુદી હોય છે.
હમ
જ્યારે તમે વાત કરતા હોય ત્યારે સત્તામાં આવો ત્યારે તમારી બિલકુલ વાત સાચી છે ને વ્યાજબી છે. જ્યાં જ્યાં કોંગ્રેસની સરકારો છે એમાંથી કેટલી સરકારોની અંદર ખેડૂતોના દેવા માફ થયા કે ક્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારો છે.
હમ
મહારાષ્ટ્રની અંદર દુકાળની સ્થિતિના કારણે ખેડૂતોએ આપઘાત કર્યા અને બહુ એની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, ત્યાં પણ દેવા માફીની માંગ જે તે વખતે ઉઠી હતી, પણ એ ટ્રેન્ડ ના બની જાય.
હમ
હકીકતમાં હું એવું સમજુ છું કે દેવા થાય કેમ? શાસન એ પ્રકારનું હોવું જોઈએ કે ખેડૂતને દેવું શું કરવા કરવું પડે. એક તરફ આપણે એવો દાવો કરતા હોઈએ કે ખેડૂતની આવકને બમણી કરવાની છે, ત્યારે બમણી ના થાય તો વાંધો નહીં, પણ એની આવક જે છે એ માઇનસમાં તો ના જાય, એને બહારથી પૈસા લાવી અને ખેતી કરવી પડે એ સ્થિતિ તો ના થાય.
હમ
તો દેવું ના થાય અને ઇનકેસ કમોસમી વરસાદ થયો છે ને એના કારણે એના પાકને નુકસાન થયું છે, એના નુકસાનનું વ્યાજબી વળતર એને મળી રહે, એ કોઈ પણ રીતે આપો, એ સરકારી સહાય તરીકે આપો.
હમ હમ
એટલે મારી અપેક્ષા એવી હતી કે સરકારે જયારે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ જે ગણાવે છે જાહેર કર્યું, કારણ કે ઐતિહાસિક નુકસાન થયું છે, ત્યારે એમ કીધું હોત કે આ પ્રાથમિક જે છે એ રાહત છે, હાલ તરત જ કોઈ પણ પ્રકારનો વૈજ્ઞાનિક સર્વે કર્યા સિવાય બધાને એક સાથે આટલા પૈસા આપવાની આ છે, એના પછી સાચો સર્વે, વૈજ્ઞાનિક રીતે સર્વે સ્થળ ઉપર જઈને સર્વે કર્યા પછી, કારણ કે એકસો તેર તાલુકાઓ જયારે અસરગ્રસ્ત હોય અને આટલી ઝડપથી ત્યાં આગળ સર્વે થયો હોય તો કેટલા અધિકારીઓ જમીન ઉપર ગયા હશે, કેટલું જે છે એની અંદાજ આંકવામાં આવ્યો હશે, એ બધા ઉપર પ્રશ્નો ઊભા થયેલા છે.
હમ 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 ચોક્કસ.
અને જેમ આપણા મિત્ર સંવાદદાતાએ કીધું એ રીતે ખરેખર ખેડૂત જે છે દુઃખી છે, પરેશાન છે. ખેડૂત ખેડી ખેતી છોડીને ભાગી ના જાય. આપણે એમ કે જમીનો વેચવા માંડ્યા છે, પણ એ વેચે નહીં તો શું કરે?
હમ
કાળી મજૂરી કર્યા પછી, પોતાની જાત જોતર્યા પછી એને આવી રીતે જયારે કુદરતનો માર પડે ત્યારે એની અપેક્ષા એક જ હોય, એ એની સરકારની સામે હોય. આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ કહેવાતો હોય ત્યારે ખેડૂત છે એ પ્રાથમિક હોવો જોઈએ.
હમ હમ
આપણો દેશ જે છે એ એની જીડીપી ની અંદર જયારે ખેતી જે છે એને પર્સન્ટેજ સૌથી વધારે હોય ત્યારે ખેતીને બચાવવાની કોશિશ થવી જોઈએ. પર્યાવરણને બચાવવા માટે પણ ખેતીને બચાવવાની પેલી પ્રાથમિકતા સરકારોની હોવી જોઈએ. આ બધી સ્થિતિની અંદર વિચારો બાપડો. તમે જુઓ કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, આ બધાને તમે છોડી દો તો ખેડૂત કોઈ પણ શાસનની અંદર એ યાચકની ભૂમિકામાં કેમ હોય છે?
હમ
જે તમારા ટેબલ ઉપર રોજ સવાર અને સાંજ એ દાળ ભાત રોટલી શાક ખાવ છો, તમારે એક તો અન્નપૂર્ણા દેવીના જે છે એ આભાર માનવો જોઈએ અને બીજો આભાર એ અન્નને ઉગાડનારા ખેડૂતનો માનવો જોઈએ. તો એ ખેડૂત કેમ દિવસે ને દિવસે પાયમાલ થતો જાય છે એની ચિંતા બધાએ કરવી પડે.
હમ
સરકારમાં બેઠેલા લોકોની જવાબદારી સવિશેષ એટલા માટે છે કે એમની પાસે એ સંસાધનો છે, એમની પાસે એ નીતિ નક્કી કરવા માટેના જે છે અધિકારો છે, એમની પાસે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જેના લીધે એ આ સ્થિતિની અંદરથી ખેડૂતને બહાર લાવી શકે.
હમ હમ
એટલે આને રાજકીય મુદ્દો, એટલે જ મેં પહેલા કીધું, તમે રાજકીય કારણોસર કાં તો રાજકીય એંગલથી જયારે લોકોની વચ્ચે જતા હોય ત્યારે એમાં કદાચ તમને લાભ થતો હશે કે બીજા પક્ષને લાભ થતો હશે, પણ ખેડૂતને ખરેખર લાભ થાય છે કે નહીં એ પ્રશ્ન પાછો ત્યાંનો ત્યાં ઉભો રહે છે.
હમ હમ જી
જેમ તમે કીધું કે કાલ કોંગ્રેસની સરકાર આવે તો શું દેવા માફી થઈ જાય કે ના થાય?
હમ
જેમ બિહારમાં કીધું હતું દરેક પરિવારની અંદર એક જણને અમે નોકરી આપીશું. હવે વાસ્તવિક દ્રષ્ટિએ તમે જુઓ, મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા આપવા અને દરેક પરિવારની અંદર એક વ્યક્તિને એટલે લગભગ પચીસ ત્રીસ હજાર રૂપિયા દર મહિને આપવા અને લગભગ ચાલીસ પચાસ લાખ પરિવારોને પૈસા આપવા, આ બેની વચ્ચે જે છે એ બહુ મોટું અંતર છે.
હમ હમ
એનું જે બજેટ છે બિહારના ટોટલ બજેટની લગોલગ થતું હતું. એટલે કેટલાક વચનો જે છે અવાસ્તવિક હોય છે. જેમ આપણે ટીકા કોંગ્રેસના મિત્રો આપણા કરતા હોય છે કે વડાપ્રધાને એમ કીધું પંદર લાખ દરેકના ખાતામાં આવશે, તો એ પ્રકારની જયારે વાતો હોય ત્યારે એ એની અંદર રાજકીય લાભની આશંકાઓ વધારે હોય છે અને વાસ્તવિક રીતે ખેડૂતને મદદ કરવાની વાત ઘણી જ ઓછી હોય છે. પણ કમોસમી વર્ષા વેદે અને ચૂંટણીએ કમસે કમ વિપક્ષને એમને એસી ચેમ્બરમાંથી બહાર કાઢ્યો છે અને સડક સુધી લાયા છે, એ આપણા માટે આશકારાની વાત છે. અને હંમેશા આપણે તો કહેતા આવીએ છીએ કે વિપક્ષ જે છે જીવતો રહેવો જોઈએ અને એ જીવતો હશે તો જ લોકતંત્ર જીવતું રહેશે.
હમ હમ જી
એટલે આપણે એવું સમજીએ કે ભાઈ રાજકીય લાભ જેને થવો હોય થાય, ખેડૂતને સૌથી પહેલો રાજકીય લાભ થવો જોઈએ અને વિપક્ષ એ લાભ અપાઈ અને વધુ મજબૂત થવો જોઈએ.
હમ એ જ, અને વિપક્ષ જીવતો રહેવો જોઈએ એ વાત આપે જે કરીએ, પ્રયાસ અત્યારે ખાસ કરીને કોંગ્રેસ તરફથી થઈ રહ્યા છે. ખાસ Gujarat ની આપણે વાત કરીએ, અંદરો અંદરનો વિખવાદ કોંગ્રેસ માટે એ જે પ્રકારે એ બંધ કરવાનો છે. સૌથી પહેલાં તો જામનગર સહિત ઘણા બધા જગ્યાએ આપણે જોયું છે અંદર અંદરનો વિખવાદ કેવો છે. આ તમામ યાત્રાઓ કરે છે તેની સાથે એ પણ બંધ કરવાનું છે. તો કોંગ્રેસે કેવા પ્રશ્નો ખાસ કરીને અત્યારે ઉઠાઈ રહી છે તે તો આપે જણાવ્યું કે પછી ફોલોઅપ કેટલું લે છે એ મહત્વનું છે. અંદર અંદરનો વિખવાદ ક્યારે કોંગ્રેસ શાંત કરી શકશે? કારણ કે એ જનતા સુધી પહોંચે છે ત્યારે જનતામાં એનો અવિશ્વાસ પેદા થાય છે. ત્યારે આ યાત્રા થકી આ સવાલ એ જ આપને કે કોનું પરિવર્તન ખાસ થશે, જનતાના પ્રશ્નોનું કે પછી કોંગ્રેસનું?
જી રાજેશભાઈ.
અને હા, ના, એટલે કોંગ્રેસનો વિખવાદ છે ને એ હવે સમાચાર નથી.
હમ
હું કાયમ કહું છું કે કોંગ્રેસનો વિખવાદ એ સમાચાર નથી રહ્યા, એને બ્રેકિંગ ન્યૂઝ તરીકે આપણે નહીં લેવા જોઈએ, કારણ કે આ એમની નિયમિત જે છે એ પરિસ્થિતિ છે.
હમ હમ હમ
દ્વારકાના ચિંતન શિબિરથી માંડીને છેક બે હજાર બાવીસમાં આવીને રાહુલ ગાંધી કહી ગયા હોય, પછી હમણાં આવીને ખડગે કહી ગયા હોય કે બધા જિલ્લા પ્રમુખોનું આવું છે ને તેવું છે ને ફલાણું છે ને ઢીકણું છે ને લગ્નના ઘોડાના રાજીવ સાતવ છે છેક ગધેડા સુધી પહોંચ્યા હતા કે અમારા સંગઠનમાં ઘોડા જોડે ગધેડાએ ભળી ગયા છે.
હમ હમ હમ
આ આ જે વસ્તુ છે એ એમની શાશ્વત છે. અત્યારે તમે જુઓ તો કર્ણાટકની અંદર ડીકે શિવકુમાર ના પેલું લઈ અને દિલ્હીની અંદર ધારાસભ્ય બેઠા છે.
હા
ડીકે શિવકુમાર કોઈક અલગ ટ્વીટ કરી રહ્યા છે, એ પક્ષનું પ્રમુખ પદ છોડવાની વાત કરે છે.
હમ
બીજી બાજુ શશી થરૂરની સામે સંદીપ દીક્ષિત જે એમ કે છે કે આ તો બુદ્ધિશાળી માણસ જ નથી ને એ પ્રકારના સ્ટેટમેન્ટો દિલ્હીથી ત્યાં આગળ થઈ રહ્યા છે. બિહારમાં અને હરિયાણામાં હાર્યા પછી અજય માકન અને કેસી વેણુગોપાલ ઉપર પાર્ટીની અંદરથી જ પ્રશ્નાર્થ થાય છે. જે અલ્લાવરુ જેને બિહારની જવાબદારી સોંપી તેમાં ચાલુ ચૂંટણીએ બિહારના લોકલ નેતાઓ એમની સામે આંગળી ઉઠાવી હતી.
હમ
જી ટ્વેન્ટી થ્રી ની અંદર ગુલામ નબી આઝાદ ને કપિલ સિબ્બલથી માંડીને બહુ મોટા નેતાઓ, સિનિયર નેતાઓએ કોંગ્રેસના નેતૃત્વ સામે સવાલો ઉભા કર્યા હતા.
હમ હમ
એટલે આ બધું જે છે ને કોંગ્રેસ Gujarat માં તો આપણે જોયું છે કે જેટલો વખત કમોસમી વરસાદ ના પડે એટલો એની અંદર જે છે એ તૂટ થતી હોય છે.
હમ
કોઈક વખત દસ, કોઈક વખત પાંચ, કોઈક વખત ચૌદ, એ ધારાસભ્ય જે જે વખત રાજ્યસભાનું ઇલેક્શન, વિધાનસભાનું હોય, લોકસભાનું હોય એ તૂટતા જતા હોય છે. સત્તર જીત્યા ત્યારે આપણને હાશકારો હતો કે હવે સત્તર છે એટલે રાજ્યસભા કશામાં જરૂર આ લોકોની નથી રહી ભાજપને, એટલે હવે નહીં તૂટે, તોય પાંચ જણા તૂટ્યા. એટલે આ જે સ્થિતિ છે એ કોંગ્રેસની શાશ્વત છે.
હમ
એટલે કોંગ્રેસે એટલે એટલે જ એની ટીકા થતી હતી કે ભારત જોડતા જોડતા ખરેખર કોંગ્રેસને પણ જોડવાનું કામ કરવાનું હતું. અને એનું મૂળ કારણ એ છે કે એક ધારા નેતૃત્વની બહાર કોંગ્રેસ નીકળતી જ નથી.
હમ
તમે એમના આજની આજની તારીખમાં એમની પાર્ટી લાઈનથી વિરુદ્ધમાં જિગ્નેશ મેવાણી એક તરફ મનુવાદની વાત કરે, એક તરફ લાલજી દેસાઈ જે છે બ્રાહ્મણ વાણિયા પટેલો જ વધારે સરકારની અંદર મંત્રીઓ બની જાય છે એ વાત કરે, તો તમારે વોટ લેવાના છે તો અઢારે કોમના વોટ લેવાના. જિગ્નેશ મેવાણી દલિત નેતા તરીકે આંદોલનો કરે, અમિત ચાવડા ઓબીસી નેતા તરીકે આંદોલન કરે, શહેરની અંદર કોઈ પાછું વળીને જોવે જ નહીં. સાહેબ, અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવી ચાર મોટા કોર્પોરેશન અંદર ટોટલ મળી અને એમની પાસે દસ ટકા કાઉન્સિલરો ના હોય ત્યારે સૌથી વધારે એમને મહેનત કરવાની હોય શહેરી વિસ્તારોમાં કરે.
હમ હમ
ગામડામાં તો થોડી ઘણી આ જ્યાં જ્યાંથી કાઢી છે ત્યાં તો થોડી ઘણી બચી છે કોંગ્રેસ, અને એ ગેનીબેનના કારણે બચી છે. કોંગ્રેસ ત્યાં છે એવું નથી.
હમ
એટલે જ્યાં જ્યાં નેતાઓ મજબૂત છે, દાખલા તરીકે પોરબંદરમાં અર્જુનભાઈ હતા તો અર્જુનભાઈના કારણે કોંગ્રેસ જીવતી હતી, કારણ કે કોંગ્રેસમાંથી જયારે ચૂંટણી લડ્યા ત્યારે સાત આઠ હજાર વોટે જીતતા હતા, ભાજપમાં જઈને લડ્યા તો એક લાખ વોટે જીત્યા.
હમ
એનો મતલબ કે નેતાની સાથે કોંગ્રેસ બી જતી રહે છે. એટલે જ્યાં જ્યાંથી નેતાઓ ગયા ત્યાંથી કોંગ્રેસ સમાપ્ત થતી ગઈ.
હમ
એટલે નેતાઓના બળે કેટલાક જગ્યાએ હવે અમિત ચાવડાના કારણે ત્યાં આગળ કોંગ્રેસ ખેડામાં થોડી ઘણી જીવતી હોય, પણ એની નીચે જિલ્લા પંચાયત જુઓ, તાલુકા પંચાયત જુઓ, આંકલાવની નગરપાલિકા તમે ના જીતાડી શકો, ત્યાં મેન્ડેટો પૂરા ના આપી શકો કોંગ્રેસના નામે. તો આ બધા પ્રશ્નો તો કોંગ્રેસ માટે ઊભા છે જ.
હમ
એટલે કોંગ્રેસે બે મોરચે લડવાનું છે. તો જનતામાં વિશ્વાસ પેદા કરવાનો છે, ખુદ એમના કાર્યકર્તામાં નેતાઓએ વિશ્વાસ ઉભો કરવાનો છે.
હમ જી
આ બે વસ્તુ એક સાથે ના થાય ત્યાં સુધી જે છે બહુ પરિણામો મળે નહીં.
હમ ચોક્કસથી એ જ વાત છે કે પરિણામ મળે નહીં ત્યાં સુધી, અને આનું પરિણામ કોંગ્રેસને ક્યારે જોવા મળશે? આવનારી નજીકની ચૂંટણી, સૌથી પહેલાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, ત્યારે આ પ્રશ્નોનો તેમનો સીધો જ તેમની સીધી જ અસર છે, તેમાં કોંગ્રેસને ફાયદો કરાવી શકે કેમ, અને સાથે જ કયા કયા પ્રશ્નો કોંગ્રેસ સાથે ખાસ કરીને જોડાયેલા છે અને તેમાં શું કરવું જોઈએ તેના મુદ્દે ખાસ આપણે ચર્ચા કરી. મારી સાથે ચર્ચામાં જોડાયા રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ જન આક્રોશ યાત્રા કે જેની શરૂઆત તો થઈ છે, પરંતુ આગામી સમયમાં કેવો ફાયદો તેનો કરાવશે અને સાથે જનતાના પ્રશ્નો કેવી રીતે જનતા સુધી લઈને જશે અને જનતાને કેવી રીતે સાંભળશે તે ચોક્કસથી જોવું રહેશે. ત્યારે અત્યારે ચર્ચામાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.